મહેસાણામાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો કાગળ ઉપર જ છે કે શું તેવા સવાલો ઉઠી રહ્યા છે. મહેસાણા જિલ્લામાં 13થી 17 વર્ષની 341 દીકરીઓ સગર્ભા હોવાનું સામે આવ્યું છે. મહેસાણામાં 13થી 17 વર્ષની 341 દીકરીઓ સગર્ભા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. આરોગ્ય વિભાગના એપ્રિલ 2025થી ડિસેમ્બર 2025ના ગાળામાં સર્વેમાં આ વિગતો સામે આવી છે. જિલ્લામાં 18 વર્ષ સુધીની 588 દીકરીઓ સગર્ભા હોવાનું સામે આવ્યું છે. 13થી 17 વર્ષની 341 દીકરીઓ સગર્ભા હતી. 14 વર્ષની મહેસાણા તાલુકામાં 2 દીકરી સગર્ભા હતી. 15 વર્ષની 34 દીકરી, જેમાં બહુચરાજીમાં 1, કડી તાલુકામાં 8, ખેરાલુમાં 2, મહેસાણામાં 10, સતલાસણામાં 3, ઊંઝા તાલુકામાં 2, વડનગરમાં 3, વિજાપુરમાં 4, વિસનગરમાં 1 મળી કુલ 34 દીકરી સગર્ભા હતી. 16 વર્ષની કુલ 76 દીકરી અને 17 વર્ષની કુલ 229 દીકરીઓ સગર્ભા હોવાની વિગતો સામે આવી છે. આ તમામ દીકરીઓ બાળ લગ્ન બાદ સગર્ભા હોવાની વિગતો મળી રહી છે. મોટાભાગના કેસમાં સમાજ સુરક્ષા વિભાગ સુધી ફરિયાદો પહોંચતી જ નથી. ફરિયાદ નહીં પહોંચવાના કારણે કોઈ પગલાં પણ લઈ શકાતા નથી. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.